ડીસા બેકરી કુવા વહોરા વિસ્તારમાં તૂટેલા રોડ રસ્તાઓને લઈને સ્થાનિક લોકો ત્રાહીમામ પોકારી ઉઠ્યા પાલિકા દ્વારા નવીન રોડ બનાવી આપવા કરાઈ અપીલ ડીસા શહેરમાં આવેલા બેકરી કુવા વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી રસ્તા અને નાળાની વ્યવસ્થા સારી ન હોવાના કારણે સ્થાનિક મહિલાઓ ત્રાહીમામ પોકારી ઉઠી છે સ્થાનિક લોકોએ આ બાબતે રજૂઆતો કરવા છતાં કોઈ જ વ્યવસ્થા ન થતાં કંટાળેલી મહિલાઓમાં રોષ જોવા મળ્યો હતો અને તંત્ર સામે સૂત્રોચ્ચાર કરી વિરોધ દર્શાવ્યો હતો ડીસા સેના બેકરી કુવાવાળા વિસ્તારમાં મોટાભાગે શ્રમજીવી લોકો વસવાટ કરે છે પરંતુ આ વિસ્તારના લોકો છેલ્લા ઘણા સમયથી આ વિસ્તારમાં આવેલા તૂટેલા વોરા અને રસ્તા ખરાબ હોવાના કારણે વારંવાર તકલીફો ભોગવી રહ્યા છે ખાસ કરીને બેકરી કુવા વિસ્તારમાં વસવાટ કરતા સ્થાનિક લોકો તૂટેલા રોડના કારણે વારંવાર અકસ્માતોનો ભોગ બની રહ્યા છે જેના કારણે અહીંથી પસાર થતા વહોલાની પરિસ્થિતિ પણ તૂટેલી હાલતમાં છે જેના કારણે આજુબાજુના વિસ્તારોમાંથી આવતું પાણી આ વિસ્તારમાં ભરાઈ જાય છે જેના કારણે આ વિસ્તારમાં મોટો રોગચાળો ફાટી નીકળવાની દહેશત પણ આ વિસ્તારના લોકોને સતાવી રહી છે ખાસ કરીને અહીં અનેક જગ્યાએ રસ્તા ઉપર મોટા મોટા ખાડાઓ પડી ગયા છે જેના કારણે અહીંથી પસાર થતા નાના બાળકો પડી જવાનો ભય પણ આ વિસ્તારના લોકોને સતાવી રહ્યો છે આ બાબતે સ્થાનિક લોકોએ અનેક વાર રજૂઆતો કરી હોવા છતાં પણ આજ દિન સુધી કોઈ જ પ્રકારે આ વિસ્તારના લોકોને નથી તો રોડ સારો બનાવી આપવામાં આવ્યો કે નથી તો તૂટેલો હોડો સુધારવામાં આવ્યો જેના કારણે વિસ્તારના લોકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે આજે બેકરી કુઆવોરા વિસ્તારની મહિલાઓ એકત્રિત થઈ નગરપાલિકા સામે વિરોધ દર્શાવ્યો હતો તાત્કાલિક આ વિસ્તારમાં સુવિધા ઉપલબ્ધ કરાવવા માટે સૂત્રોચ્ચાર કર્યા હતા સ્થાનિક મહિલાઓ પોતાના વિસ્તારમાં ખરાબ પરિસ્થિતિ હોવાનો વિરોધ દર્શાવતા જણાવ્યું હતું કે ચૂંટણીના સમયે દરેક લોકો અહીં વોટ લેવા માટે આવે છે પરંતુ ચૂંટણી પત્યા પછી કોઈ પણ નગરપાલિકાનો સભ્ય વિસ્તારમાં જોવા પણ આવતો નથી જેના કારણે આજે આ વિસ્તારમાં રસ્તા વગર લોકોની હાલત ખરાબ થઈ છે આગામી સમયમાં વિસ્તાર ને સુવિધાઓ પૂરી પાડવામાં નહીં આવે તો મહિલાઓ દ્વારા નગરપાલિકામાં આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી હતી તકલીફ આ રોડ ને આ બસ આ પોબલો ને હા રોડની બહુ તકલીફ એ રોડ આ જ્યારે આયન ચૂંટણી રોડે જ નહીં બનાવતા આજ જ બનાવું કાલ બનાવું છે અને વસ્તી બધાય અમાર પાસે આવે કે લક્ષ્મી હવે રોડ નું શું કરવા રોડ નું શું કરવાનું તીન ચાર વાર નગરપાલિકા ગયા પણ આ જવાબી જ કશું નહીં આવતા હા આવે છે હા આવે છે રોડ તમારા પાસ થઈ ગયો દિવાળી જતી રહી પણ રોડ નહીં કરતા લોકો હા રજૂઆત તો તીન ચાર વાર અરજીઓ આપીને આપીને આયા છે હા એમ કે છે કે હવે બસ મળી ગયા જશે ને હવે ટૂંક સમય જશે દિવાળી જવા દો ના જવા દો દિવાળી જતી રહી ને બધું જતું રહી પણ હજી રોડ બન્યો નહી એટલે વસ્તીનું અમારું ઓભાવાનું થાય અને ચૂંટણી હોય એટલે દોડીને આવે લક્ષ્મી હવે તમે કરાવો પાયરી